ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલનો ઝંઝાવાતી પ્રચાર. ડોર ટુ ડોર મતદાતાઓ અને કાર્યકરો સાથે અધ્યક્ષે સંવાદ કર્યો. પાર્લે પોઈન્ટ સ્થિત બ્રિજવાસી રેસિડેન્સીમાં પણ તેઓ સંવાદ કરશે. પાટીલ મત વિસ્તારમાં પ્રચાર પ્રસાર કરશે. ડોર ટુ ડોર મતદાતાઓને મળીને તેમજ કાર્યકરો સાથે મળીને તેમની વાત જાણશે, તેમની સાથે સંવાદ કરશે. પ્રચારનો દોર હવે ડોર ટુ ડોર સુધી પહોંચી ગયો છે. પાર્લે પોઈન્ટ સ્થિત આવેલી સોસાયટીમાં આજે તેઓ ત્યાં રહેતા લોકોને મળશે તેમજ ભાજપના જે કાર્યકરો છે તેમની સાથે પણ સંવાદ કરશે. તો આ સીધા દ્રશ્યો અમે આપને સુરતથી બતાવી રહ્યા છે. સુરતના પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલી રેસિડેન્સી સોસાયટી, જેમાં રહેતા લોકો સાથે આજે CR Patil વાત કરશે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil જેઓ ઝંઝાવાતી પ્રચારમાં જોડાઈ ચૂક્યા છે. રોડ રસ્તા પર રેલી કર્યા બાદ હવે ડોર ટુ ડોર પ્રચારનો દોર શરૂ થયો છે.
हमारे ईश्वर जिंदल जी, परेश भाई,
બ્રિજવાસી રેસિડેન્સીથી સીધા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. લોકસભાની ચૂંટણીને લઈને ચાલી રહેલા પ્રચારમાં નવસારી બેઠકના લોકસભાના ઉમેદવાર છે CR Patil અને નવસારીમાં સુરતના જે 5 વિસ્તાર આવે છે એવા જ એક વિસ્તારમાં જ્યાં પાર્લે પોઈન્ટ સ્થિત બ્રિજવાસી રેસિડેન્સીમાં આજે ડોર ટુ ડોર પ્રચારની કમાન ખુદ CR પાટીલે સંભાળી છે. CR Patil પોતાના મત વિસ્તારમાં પહોંચ્યા અને બ્રિજવાસી રેસિડેન્સીના સ્થળે પહોંચીને ત્યાં રહેતા લોકો સાથે પણ તેઓ સંવાદ કરશે. તેમનું અભિવાદન પણ કરવામાં આવ્યું. પુષ્પ આપીને લોકોએ તેમને સ્વાગત કર્યું. ન માત્ર રહેવાસીઓ પરંતુ ભાજપના કાર્યકરો સાથે પણ તેઓ સંવાદ કરશે. ડોર ટુ ડોર પ્રચારમાં CR પાટીલની સાથે તેમના સમર્થકો અને ભાજપના કાર્યકર્તાઓ પણ જોડાયા છે. ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil જેઓ ઝંઝાવાતી પ્રચારમાં જોડાઈ ચૂક્યા છે અને પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આજે તેમના ડોર ટુ ડોર પ્રચારનો દોર શરૂ થયો છે. પાર્લે પોઈન્ટ વિસ્તારમાં આવેલી બ્રિજવાસી રેસિડેન્સી, જ્યાં લોકો પાસે પહોંચ્યા, લોકો સાથે વાત કરવાની સાથોસાથ તેમને તેઓ સંબોધન પણ કરી રહ્યા છે. લોકોની સાથે વાત કરીને તેમની સમસ્યાઓ જાણી, તેમની સાથે સંવાદ કરીને તેમની વધુ નિકટ જવાનો આ પ્રયાસ. પ્રચાર પ્રસાર જ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યો છે. પાર્લે પોઈન્ટ સ્થિત બ્રિજવાસી
आपका ताली का मतलब होता है कि आप भी चाहते हो कि मोदी जी इस बार 400 पार से जीते। तो 400 पार का अगर उसको जमीन पे उतारना है वो तो आपके ही हाथ में है।
आप इन सबको रोज एक व्हाट्सएप करिए, मैसेज करिए या फोन करिए और उनको कहिए कि इस बार प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब को तीसरी बार प्रधानमंत्री भी बनाना है, 400 पार भी करना है। तो आप आपका, आपके फैमिली का, आपका दोस्त का, ये सबका वोट कराइए। मान लो आपके मोबाइल में 5000 वोट है और उनके घर में आपने जिसको फोन कर दो उसके घर में 3 वोट है।
अपन तो मल्टीपल चेन चलती है तो हर
અવાજ આવે છે આપનેથી?
मल्टीपल जो चेन चलती है तो हर सीट के ऊपर भारतीय जनता पार्टी का जो कैंडिडेट खड़ा होगा उसके लिए वोट करे, ऐसी आपको रिक्वेस्ट करनी चाहिए। आपकी बात वो टालेंगे नहीं, मगर कई
खड़ा किया है, मैं उससे नाराज हूँ तो काम नहीं करता है, तो आप उसकी गारंटी लेना। एक मोदी की गारंटी आज चलती है और एक आपकी गारंटी चलती है। तो आपकी गारंटी इसके लिए चलती है कि आप आपके दोस्त या रिश्तेदार को बताएंगे।
है कि आप आपके दोस्त या रिश्तेदार को बताएंगे कि देखो ये 543 सीट के ऊपर अभी तो मोदी जी ही लड़ रहे हैं, कैंडिडेट वहां कोई भी हो सकता है, मगर एक गारंटी और दे देना कि अगर वो काम ना करे तो वो आपको बता दे कि ये अभी भी काम नहीं कर।